આપો, ન્યાય આપો! શિક્ષકોને ન્યાય આપો! ન્યાય આપો, ન્યાય આપો! શિક્ષકોને ન્યાય આપો! બંધ કરો ભાઈ, બંધ કરો! ભ્રષ્ટાચાર બંધ કરો! બંધ કરો ભાઈ, બંધ કરો! ભ્રષ્ટાચાર બંધ કરો! બંધ કરો ભાઈ, બંધ કરો!
વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં છોટાઉદેપુર કલેક્ટર સહિત અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુરમાં ફરજ બજાવતા નવ જેટલા શિક્ષકોએ નગરપાલિકા સત્તાધીશો દ્વારા નાણાં માંગ્યા હોવાનો તથા અન્ય રીતે ધાક ધમકી આપી હોય તેવા ગંભીર આક્ષેપ કર્યા હતા અને પાલિકા સત્તાધીશો સામે ફરિયાદ પણ નોંધાવી હતી, જે મુદ્દો સમગ્ર રાજ્યમાં ચર્ચાનો વિષય બન્યો હતો. જે અંગે નગરપાલિકા સત્તાધીશો દ્વારા પણ પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. જે અંતર્ગત આજ રોજ યુવા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાને આમ આદમી પાર્ટી નેતા રાધિકા રાઠવા સહિત શિક્ષકોને આગેવાનોએ છોટાઉદેપુર કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને નગરપાલિકા સત્તાધીશો વિરુદ્ધ પગલાં ભરવા માંગ કરી હતી. છોટાઉદેપુર નગરપાલિકાનો એક મહત્વનો મુદ્દો પુનઃ ચર્ચામાં આવ્યો છે, ત્યારે નવા નિયુક્ત પામેલા શિક્ષકોને રૂબરૂ મુલાકાત દરમિયાન છોટાઉદેપુર નગરપાલિકા સત્તાધીશોએ નગરપાલિકા સંચાલિત એસએફ હાઈસ્કૂલમાં ફરજ બજાવતા શિક્ષકો પાસે નાણાંની માંગણી કરી હોવાનો ગંભીર આક્ષેપ કરતી અરજી કલેક્ટર તથા ગાંધીનગર સુધી કરી હતી, જે મુદ્દો સમગ્ર રાજ્યમાં ચર્ચાસ્પદ બન્યો હતો. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરપાલિકા સંચાલિત એસએફ હાઈસ્કૂલમાં નવી નિમણૂક પામેલા નવ જેટલા શિક્ષકોને નગરપાલિકા સત્તાધીશોએ મીટિંગ બોલાવી અને લાખો રૂપિયાની માંગ કરી હોવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો. છોટાઉદેપુર કૌભાંડ છોટાઉદેપુરની સૌથી નામાંકિત એસએફ શ્રી ફતેહસિંહજી હાઈસ્કૂલ કે જે છોટાઉદેપુર નગરપાલિકા અધિકારીઓ તથા શાળાના સંચાલક વિરુદ્ધ શિક્ષકો પાસેથી લાખો રૂપિયાની લાંચની માંગ કરી હોય તેવો શિક્ષકો દ્વારા જ ભાંડાફોડ કરવામાં આવ્યો, જે અંગે પગલાં ભરવામાં આવે તેવી માંગ સાથે વિદ્યાર્થી યુવા નેતા યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં કલેક્ટર સહિત જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
માગવામાં આવી હતી ડોનેશનના નામે. આજે એની ફરિયાદ અમે કલેક્ટરશ્રીને કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા. કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આજે આ રજૂઆત કરવામાં આવી છે કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે, હજી સુધી એનું કોઈ સ્ટેટમેન્ટ લેવામાં કેમ નથી આવ્યું? કેમ કે આ જે બધી બાબતો છે, એ બાબતોમાં અત્યારે અમને બધી જ જગ્યાએથી કોમન સ્ટેટમેન્ટ મળે છે. અમને પહેલા વહેલા કલેક્ટરશ્રીએ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલ્યા, જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રાંત પાસે મોકલ્યા, પ્રાંતે ફરીથી અમને પાછા જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલ્યા. એટલે કહેવામાં એવું આવે છે કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, પરંતુ આ તપાસ નથી ચાલુ. આ તપાસના નામે તરકટ ચાલુ છે, તપાસના નામે નાટક ચાલુ છે અને તપાસના નામે ક્યાંક ને ક્યાંક મૂળ મુદ્દો, મૂળ જે વાત છે એને ક્યાંક ને ક્યાંક ડાયવર્ટ એટલે કે ભરમાવા માટે આવી રહ્યા છે. અને જે વાત છે કે ભાઈ, એકની ટોપી બીજાને, બીજાની ટોપી ત્રીજાને, ત્રીજાની ટોપી ચોથાને આપવામાં આવી રહી છે. મૂળ વાત જે હતી કે ભાઈ, શિક્ષકો પાસેથી લાંચ માંગવામાં આવી કે નહીં, તો એ વાત ઉપર શિક્ષકોએ ઓલરેડી 15 તારીખના રોજ આ પોલીસ નિરીક્ષક છે, એસપી છે, એમને ફરિયાદ કરેલી હતી. હજી સુધી એની ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. ત્યારે રેકોર્ડિંગની અંદર સ્પષ્ટ રીતે સાંભળવામાં આવે છે કે ભૂતકાળના જે શિક્ષકો હતા એ શિક્ષકો પાસેથી 40થી 45 લાખ રૂપિયા માગવામાં આવ્યા છે. તો અમારો એ પ્રશ્ન છે, તો ક્યાં એ શિક્ષકો હતા કે જેની પાસેથી 40 કે 45 લાખ રૂપિયા માગવામાં આવ્યા? બીજી વાત કે એવું કહેવામાં આવે છે કે આ વિકાસ ફાળાના નામે આ ગ્રાન્ટ માંગવામાં આવે છે, તો આ વિકાસ ફાળો અત્યાર સુધી કેટલા શિક્ષકો પાસેથી લેવામાં આવ્યો? ભૂતકાળમાં કયા કયા શિક્ષકોએ આ રીતે વિકાસ ફાળો આપ્યો એની પણ અમને માહિતી આપો. તો જિલ્લા શિક્ષણ અધિકારી આની કોઈ જ માહિતી અમને આપી જ નથી. બીજું કે જિલ્લા શિક્ષણ અધિકારીએ અમે જ્યારે આ પ્રશ્ન કર્યા કે ભાઈ, જ્યારે નગરપાલિકામાં શુભેચ્છા મુલાકાત માટે બોલાવવામાં આવેલા હતા જે શિક્ષકોને, તો એ શિક્ષકોની ઉપર એવા આરોપ લાગવામાં આવ્યા કે તમે કોઈ એજન્ડા સાથે આવેલા છો, કોઈ પક્ષમાં કામ કરે છો. તમે કહેવા માંગીએ છીએ કે શિક્ષકો એ કોઈ પક્ષના નથી હોતા. શિક્ષકો આજે જે કામ, જે બાબતો હતી લાંચની, એ લાંચની બાબતો ઉજાગર કરી છે, તો ખરેખર એને પ્રોત્સાહિત કરવા જોઈએ અને સન્માનિત કરવા જોઈએ, પરંતુ અત્યારે એને અપમાનિત કરવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે જે શિક્ષકો છે એને ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે કે તમારો રેકોર્ડ ખરાબ કરી નાખશું, તમારે જે શિક્ષણનું કાર્ય છે એટલે 5 વર્ષ ફિક્સેશનના છે, પછી ફૂલ પેમાં આવશો તો તમને ફૂલ પે નહીં થવા દઈએ, તમારો રજા રિપોર્ટ તમને પાસ કરવા દેવામાં નહીં આવે. અને બીજી વાત કે આદિવાસી દીકરીને આગળ ધરી તમારી ઉપર એટ્રોસિટી જેવી ગંભીર કલમો તમારી ઉપર દાખલ કરવામાં આવશે. તેની સાથે સાથે એવું કહેવામાં આવે છે કે યૌન શોષણની ફરિયાદ પણ અમે તમારી ઉપર દાખલ કરી શકીએ છીએ. એટલે આ ધાક ધમકી છે એ કેટલી યોગ્ય છે? બીજી વાત કે ફૂલ નહીં, પરંતુ અમે ફૂલની પાંદડી રૂપે તમારી પાસે ડોનેશન માગી રહ્યા છીએ, તો આ કઈ ફૂલની પાંદડી માગવામાં આવે છે? શું આ ફૂલની પાંદડી એ કમલનું ફૂલ છે? આ કમલના કમલમ બનાવવા માટે ફૂલની પાંદડી માગવામાં આવે છે? આ માંગણી શા માટે કરવામાં આવે છે? અને ફૂલની પાંદડી જો લાખો રૂપિયા હોય તો ફૂલ કેટલાનું હશે એ અમારો પ્રશ્ન છે. કારણ કે ફૂલની પાંદડી તરીકે તમે એવું કહેતા હોય કે 5થી 10 લાખ રૂપિયા તમારે આપવા પડશે, તો આખું ફૂલ માગવું હોય તો ફૂલ કેટલાનું બને છે? કારણ કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે, નગરપાલિકાના સત્તાધીશોએ આ ઓડિયોની અંદર તમે સ્પષ્ટપણે સાંભળી શકો છો, એ ઓડિયોમાં એને એવું કીધું છે કે ભાઈ, જે શિક્ષકો અહીંયા નોકરી પર લાગે છે એને હંમેશા વિકાસ ફાળો આપ્યો છે, તો કેટલા શિક્ષકોએ વિકાસ ફાળો અમને એની જાણ કરવામાં આવે. જી, આપના પ્રશ્ન.
આ યુવરાજભાઈ, ખાસ કરીને તમે આજે જે રજૂઆત કરી, આ જે શિક્ષકોએ ફરિયાદ આપી, શિક્ષકોની ફરિયાદ ન લેવામાં આવી અને જે શિક્ષકો વિરુદ્ધ નગરપાલિકાના સત્તાધીશોએ ફરિયાદ આપી તેઓના નિવેદન લેવામાં આવ્યા, આ બાબતે શું કહેશો?
ખાસ કરીને જોવા જઈએ તો 19 તારીખના રોજ ભારતીય જનતા પાર્ટીએ પોતાના લેટર પેડ ઉપર જે ફરિયાદ આપી, એ લેટર પેડ ઉપર આ તપાસ કમિટીએ કામ કરવાનું ચાલુ કરી દીધું. આ લેટર પેડ ઉપર જે છે એ લેટર પેડ ઉપર જ્યારે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોએ, નગરપાલિકાના સત્તાધીશોએ જાણ કરી તો એની ઉપર તપાસ થાય છે, પરંતુ જ્યારે 15 તારીખે શિક્ષકોએ જ્યારે ફરિયાદ કરી હજી સુધી એની ઉપર કોઈ સ્ટેટમેન્ટ લેવામાં નથી આવ્યું. એટલે આ વિરોધાભાસ જોવામાં આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક અમને પણ એવું લાગી રહ્યું છે જે અધિકારીઓ છે, જિલ્લા શિક્ષણ અધિકારી હોય, પ્રાંત અધિકારી હોય કે પછી કલેક્ટર હોય, એ સરકારનો હાથો બની, ભારતીય જનતા પાર્ટીનો હાથો બની અને કાર્ય કરી રહ્યા છે. અને જે તપાસ સોંપવામાં આવી છે, અમે તપાસ અધિકારીઓના નામ આપ્યા, નામ માંગણી કરી તો હજી સુધી અમને નામ આપવામાં નથી આવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે બિલાડીને દૂધના રકોપા સોંપ્યો હોય, કારણ કે તપાસ એ જ કરી રહ્યા છે જેને ચોરી કરી છે. હવે ચોરી કરનાર જ જો પોતાની કહી શકાય કે તપાસ કરતા હોય તો કઈ પ્રકારે તપાસ કરતા આપણે જાણી શકીએ છીએ. એટલે ક્યાંક ને ક્યાંક આપણે સમજીએ છીએ, ગુજરાતીમાં કહેવત છે કે પોતાની મને કોણ ડાકણ કે પોતાની મને કોઈ ડાકણ ન કે, એના રીતે છે. એટલે તપાસ કરનાર એ છે અને જેની પર તપાસ થઈ રહી છે એ પોતે એ જ છે. એટલે ક્યારે એની પર સીધી રીતે તપાસ ન થાય, આનો ન્યુટ્રલ તપાસ થઈ, આની પર તટસ્થ તપાસ થઈ અને એવા અધિકારીઓ તપાસ કરે છે, કહી શકાય થર્ડ પાર્ટી એની ઇન્સ્પેક્શન થાય તો જ આનું કંઈક સત્ય અને તથ્ય બહાર આવી શકશે. બાકી બિલાડીને જો દૂધના રકોપા સોંપશો તો તળિયા ઝટક જ થવાના છે.
બીજી વાત છે કે ભાજપના નેતાઓ નગરપાલિકાના સત્તાધીશોને બચાવવા માટે મેદાને આવે, કેટલી ગંભીર બાબત?
હવે જે અહીંયા આક્ષેપો અને આરોપો લગાડવામાં આવ્યા છે કે ભાઈ ભાજપે પોતાના લેટર પેડ ઉપર જે આરોપો કર્યા છે કે જે શિક્ષકો છે પક્ષ વિરોધી કૃત્ય કરી રહ્યા છે, શિસ્ત વિરોધી કૃત્ય કરી રહ્યા છે, બદનક્ષી ભર્યું વર્તન કરી રહ્યા છે, તેની સાથે સાથે એવું લખ્યું છે ગુનાહિત કાવતરું કરી રહ્યા છે. તો અમે કહેવા માંગીએ છીએ કે શિક્ષકો કોઈ પક્ષના નથી હોતા અને શિસ્ત વિરોધીની જો વાત હોય તો અમે કહેવા માંગીએ છીએ લાંચ માગવી એ કઈ શિસ્તમાં આવે છે? નગરપાલિકામાં અંદર બોલાવી અને મોબાઈલ ફોન બહાર મૂકી અને ધમકાવવા એ કઈ શિસ્તમાં આવે છે? અમે એની સાથે સાથે એ પણ કહેવા માંગીએ છીએ કે મહિલા એટલે કે આદિવાસી દીકરીને આગળ ધરી અને એની ઉપર યૌન શોષણની ફરિયાદો કરવી કે પછી બીજી ત્રીજી ફરિયાદો કરવી અને એવા ધમકીઓ આપવા કે તમારો રેકોર્ડ ખરાબ કરી નાખશું, તમારું ભવિષ્ય બરબાદ કરી નાખશું, તમને ફિક્સ પેમાંથી ફૂલ પેમાં નહીં આવે, તો આ કઈ શિસ્તમાં આવે છે? એટલે ભારતીય જનતા પાર્ટી જે પોતાના લેટર પેડ ઉપર જે આક્ષેપો કરી રહી છે અને શિક્ષકોને બદનામ કરવાના જે પ્રયત્નો કરી રહી છે, અમે સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ કે શિક્ષકો કોઈ પક્ષના નથી. આજે એ શિક્ષકોએ પોતાની વેદના, પોતાની પીડા એ જાહેરમાં આવીને રજૂ કરી છે. ગાંધીનગર જઈને પ્રેસ કોન્ફરન્સ કરીને રજૂ કરી. એઝ એ વિદ્યાર્થી આગેવાન તરીકે, સામાજિક આગેવાન તરીકે અમે એના પડખે ઉભા રહ્યા છીએ. આ કોઈ પાર્ટીનો મુદ્દો છે જ નહીં, આ ભ્રષ્ટાચાર વિરુદ્ધનો મુદ્દો છે, આ ભાજપ વિરુદ્ધનો મુદ્દો નથી. એટલે ભ્રષ્ટાચાર વિરુદ્ધનો મુદ્દો હોય ત્યારે ભાજપ શા માટે હર વખતે એવું માની લે છે કે અમારા વિરુદ્ધ લડાઈ છે? કેમ કે ભાજપ એટલે કે ભ્રષ્ટાચારની જે પાર્ટી છે એવું માને છે કે ભાઈ કહી શકાય કે ભાજપને એવું લાગે છે કે ભ્રષ્ટાચાર અમે કહ્યું કે ચોર કી દાઢી મેં તિનકા, આ એના જેવું ક્યાંક ને ક્યાંક સાબિત થાય છે. એટલે આરોપો આક્ષેપો ક્યાંક સાબિત કરતા હોય અથવા તો એને ક્યાંક એવું લાગી રહ્યું છે કે અમારી ઉપર જે આક્ષેપો છે એમાંથી ક્યાંક સત્ય અને તથ્ય જો બહાર આવ્યું તો અમારે જેલમાં જવાનો વારો આવશે. એટલે કહેવા માંગીએ છીએ કે ભ્રષ્ટાચાર છે એ ભાજપ માટે શિષ્ટાચાર ન હોવો જોઈએ.
આગામી દિવસમાં શું રણનીતિ?
આગામી દિવસમાં જો આની પર એક્શન લેવામાં નહીં આવે તો જિલ્લા કલેક્ટર શ્રીને પણ કહીને આવે છે કે 10 દિવસ કે 15 દિવસની અંદર જો આને નિર્ણય લેજો અને આની પર જો કોઈ એક્શન લેવામાં નહીં આવે તો 15 દિવસનું મેં આ માધ્યમથી અલ્ટિમેટમ આપીએ છીએ. આપના પ્રેસ મીડિયાના માધ્યમથી પણ અમે કહીએ છીએ કે જો આની પર એક્શન લેવામાં નહીં આવે, આની પર કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવે તો આજ કલેક્ટર કચેરીની બહાર અને સામે રહી જે જિલ્લા એસએફ હાઈસ્કૂલ છે, એસએફ હાઈસ્કૂલની બહાર અમે ધરણા પ્રદર્શન અને આંદોલન કરીશું. આનું જો નિરાકરણ નહીં આવે તો અમે શિક્ષણ મંત્રીના ઘરનો ઘેરાવો પણ કરીશું અને શિક્ષણ મંત્રાલય જે જગ્યાએ છે એટલે કે સ્વર્ણિમ સંકુલ જે ગાંધીનગર વિધાનસભાની જે કચેરીઓ છે ત્યાં પણ અમે એનો ઘેરાવો કરીશું.
યુવરાજસિંહભાઈ, તમામ સરકારી કચેરીઓમાં લાંચ રૂશ્વત વિરોધી શાખા દ્વારા બોર્ડ લગાવવામાં આવે છે કે જો તમારા પાસેથી કોઈ લાંચ માંગે તો અમારો સંપર્ક કરવો. આ મામલાની અંદર શિક્ષકો દ્વારા એસીબીને પણ, લાંચ વિરોધી શાખાને પણ અરજી ફોરવર્ડ કરવામાં આવી છે, ત્યારે શું તમે માનો છો કે એસીબી દ્વારા પણ આની ઇન્ડિવિજ્યુઅલ ભલે કલેક્ટર કચેરી તરફથી.
જ્યાં ઘરના ભુવાના ઘરના દાખલા હોય ત્યાં કોઈ પ્રકારની તપાસ ન થાય, કારણ કે લાંચ માંગનાર અધિકારીઓ જે છે એ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના છે અને ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકામાં બોડી છે અને ઉપર જે અધિકારીઓ જે અત્યારે હાથો બન્યા છે એ પછી નગરપાલિકામાં કહી શકાય કે અત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી હોય કે બીજા અધિકારીઓ હોય, જે હાથો બન્યા છે એ પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીનો હાથો બનેલા છે. એટલે લાંચ રૂશ્વત બ્યુરોની તમે જે વાત કરી રહ્યા છો એ વાત સાચી છે. જે શિક્ષકો છે એને ફરિયાદ પણ આપી છે, પરંતુ એની ઉપર કોઈ કાર્યવાહી હજી સુધી કરવામાં નથી આવી. જ્યારે ભારતીય જનતા પાર્ટીએ પોતાના લેટર પેડ ઉપર 19 તારીખે જ્યારે કહી શકાય કે આવેદન પત્ર આપ્યું, તો આ ભારતીય જનતા પાર્ટીના લેટર પેડ ઉપર આવેદન પત્ર જે આપવામાં આવ્યું તો તેની ઉપર સીધી જ ફરિયાદ થઈ ગઈ, તેની ઉપર સીધી જ રીતે માંગણી થઈ ગઈ. શા માટે ભાઈ વિદ્યાર્થીઓ એ ઉપર જે શિક્ષકોએ જે કહી શકાય ફરિયાદ કરી એની ઉપર કેમ તપાસ ન થઈ? કેમ કે ત્યાં તપાસ થાય તો ઘણા બધાને જેલના સળિયા જોવા પડે એમ છે. પણ અમે સત્તાધીશોને પણ કહેવા માંગીએ છીએ કે આ નગરપાલિકા છે તમારા બાપુજીની પેઢી નથી. આ નગરપાલિકા છે એ નાગરિકોના પૈસાથી, ટેક્સના પૈસાથી ચાલતી સંસ્થા છે અને એમાં જે પૈસો આવે છે એ પૈસાનું સુનિયોજિત આયોજન કરવા માટે છે. તમને આજે ચૂંટીને મોકલે તો જનપ્રતિનિધિ તરીકે ચૂંટીને મોકલ્યા છે તો તમારે એનું આયોજન યોગ્ય રીતે થાય એના માટે કરવું છે. આ રીતે ભ્રષ્ટાચાર કરશો, આ રીતે લાંચ માગશો તો યાદ રાખજો કે ક્યારેય પણ સાખી લેવામાં નહીં આવે. અને નગરપાલિકાના જે સત્તાધીશો છે એને પણ કહેવા માંગીએ છીએ કે જ્યારે તમે ઈચ્છો ત્યારે તમારો સમય, તમારી જગ્યા અને તમે કહેશો ત્યાં અને તમે કહેશો એ પોઈન્ટ ઉપર, આ ભ્રષ્ટાચાર ઉપર, આ ઓડિયો ઉપર તમે કહેશો ત્યારે અમે ચર્ચા કરવા માટે તૈયાર છીએ. એટલે ઓપન ચેલેન્જ આપીએ છીએ અને તમે એક ખુલ્લું આમંત્રણ આપીએ છીએ કે ચાલો ચર્ચા કરીએ. 45 મિનિટની જે ઓડિયો ક્લિપ છે જેની અંદર તમારા નગરપાલિકાના પ્રમુખના પતિ જે લાંચ માગી રહ્યા છે, નગરપાલિકાના જે કારોબારી અધ્યક્ષના જે પતિ એ લાંચ માગી રહ્યા છે, એની પર ચર્ચાઓ કરીએ. તમે એની ઉપર ચર્ચાઓ નથી કરતા. કેમ? કારણ કે તમને ખ્યાલ છે કે આ નગરપાલિકામાં જે પ્રમુખો હતા એના કોઈ પણ હોદ્દેદારો એવા નથી કે જેને ત્યાં હોદ્દાની રૂ અહીંયા હાજર રહેવું પડે, તો કોઈ બિન અધિકૃત રીતે એ લોકો ત્યાં હાજર રહ્યા છે. કારણ કે જે વહીવટદાર તરીકેના પતિઓએ લાંચ માગી છે તો એ પણ ત્યાં હાજર ન રહી શકે, છતાં પણ તેને હાજર રહીને લાંચ માગી છે. એટલે જ ફરીથી કહું છું કે તમારો સમય, તમારી જગ્યા, તમે જે કહેશો એ ટોપિક ઉપર અમે ચર્ચા કરવા માટે તૈયાર છીએ. કારણ કે આ એક ભ્રષ્ટાચાર અમારી સામે એવું નથી, બીજા પણ અન્ય નગરપાલિકાના ભ્રષ્ટાચારો છે જેની ઉપર અમે દમખમથી તમને સવાલ કરવા માટે તૈયાર છીએ. તો તમારામાં હિંમત હોય, તમારામાં જો તેવડ હોય તો તમને કહેજો, એ જગ્યાએ અમે તમને ખુલ્લી ઓપન ચેલેન્જ આપીએ છીએ. તમારા સમયે તમારા જગ્યાએ અમે આવી અને આ બાબતે અમે સ્પષ્ટીકરણ કરીશું.
ઓકે.
તારીખ 16ના રોજ અમારી એક અરજી પોલીસ સ્ટેશનમાં સબમિટ કરી હતી. ત્યારબાદ અમે એ જ દિવસે કલેક્ટર શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અને એસપી સાહેબને પણ અમારી અરજી અમે ફોરવર્ડ કરી છે. ત્યારબાદ આજે તારીખ 25 છે અને આ સંદર્ભમાં અમારી રજૂઆત એવી હતી કે 19 તારીખે અમારા ઉપર કાઉન્ટર અરજી થઈ અને કાઉન્ટર અરજી એવી થઈ કે નગરપાલિકાના જે ઉપપ્રમુખ શ્રી છે એમણે અમારા ઉપર શિસ્તભંગ કર્યો અને અમારી અરજી ખોટી છે એવી રીતે કાઉન્ટર અરજી કરવામાં આવી, જેમાં હાલમાં અમે એમને આપેલી જે અરજી છે એના અંગે સ્પષ્ટીકરણ કર્યું છે. સાથે સાથે લેટર પેડ ઉપર જે અમારા ઉપર આક્ષેપો લગાવવામાં આવ્યા છે એના અનુસંધાને પણ અમારું સ્પષ્ટીકરણ અમે સ્પષ્ટ કર્યું છે કે અમે કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાયેલા નથી, અમારે કોઈ રાજકીય પાર્ટી સાથે લેવા દેવા નથી, અમે કોઈ પણ પક્ષને સપોર્ટ નથી કરતા, અમારે કોઈ પણ પક્ષ સાથે લેવા દેવા નથી. અમારી સાથે જે આવી ભ્રષ્ટાચારની જે ઘટના બનેલી છે અમે એનો વિરોધ દર્શાવીએ છીએ. પછી તમારે આવી રીતે રાજકીય રીતે જોડવાનો કોઈ વિકલ્પ નથી. આ એક ગુમરાહ કરવાની વાત છે કે ખોટી સાચી વાત છે ને ભૂલાવી દેવી અને ખોટી વાત ઉપર બધાનું ધ્યાન કેન્દ્રિત કરી દેવું. તો એને સ્પષ્ટીકરણ કરતું અમે આજે કલેક્ટર શ્રી, પ્રાંત અધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અને એસપી સાહેબને પણ વાત કરી. એસપી સાહેબને એ પણ વાત કરી કે અમને ભાઈ જે આ આટલા દિવસ થયા છે તો અમારી જે કામગીરી છે એ પણ થોડીક ઝડપથી કરવામાં આવે, અને એમણે સાંત્વના આપી છે એ બાબતની કે અમે પીઆઈ સાહેબને જે કમિટી એમાં બનાવેલી છે એમના અધ્યક્ષસ્થાને આ બધા રિપોર્ટ્સને બધું લેવાનું છે, એમને તમે વિથ પુરાવાને બધી આપી દેજો એટલે તમારી કાર્યવાહી આગળ થશે. અને આના સંદર્ભમાં એ પણ અમે પણ વાત કરી કે અમારે પોલીસ પ્રોટેક્શન જો બની શકે તો અમને આપો, એટલે એ સંદર્ભમાં પણ અમારે એમની સાથે વાત થઈ ગઈ છે. તો આજે બસ આટલી જ વાત કે ભાઈ 15 તારીખની અમારી જે અરજી હતી એના અનુસંધાને અત્યારે કેટલી કાર્યવાહી થઈ છે અને કેટલું અમારી જે અમારા વિરુદ્ધ જે અરજીઓ કરવામાં આવી એના પ્રત્યુત્તર આપતી અમારી જે અરજીઓ છે અમે એમને સોંપી છે.
દરેક જગ્યાએ જ્યાં જ્યાં ગયા ત્યાં આગળ પ્રેસ મીડિયાના મિત્રો હતા, અહીં આગળ એસપી કચેરીમાં નહીં, એનું શું કારણ?
હા, ના, અહીંયા પ્રેસ મીડિયાના મિત્રોને અંદર નથી બોલાવવામાં આવ્યા.
શું કારણ લાગે છે?
તો ખબર નહીં, સાહેબે ના પાડી દીધી છે કે અમને કેમ ખબર હવે એ તો સાહેબ તમે એસપી સાહેબને પૂછો.
ઓકે, શું નામ તમારું?
મારું નામ છે ડૉક્ટર હાર્દિક ગામેલિયા.
રજૂઆત આજરોજ અમે શિક્ષકોની રજૂઆત દર ઓફિસીસમાં, કલેક્ટર ઓફિસ હોય, ડી કચેરી હોય, પ્રાંત હોય, ત્યાં રજૂઆત કરી. અમે એસપી સાહેબના સમક્ષ પણ આવ્યા રજૂઆત કરવા. શિક્ષકોને જે પણ દબાણ ધમકીઓ આવતી હોય એમને પ્રોટેક્શન મળવામાં આવે. હવે મીડિયા ત્યાં બધી હાજર હતી, પણ એસપી ઓફિસમાં કેમ હાજર નથી એ અમે જાણવા માંગીએ છીએ. અમે આ કેસને લઈને બહુ ગંભીર છે, કેમ કે શિક્ષક જ એક સમાજની સ્થાપના છે. શિક્ષકોને અને શિક્ષણને આપણને હાચવાનું છે. બીજેપીમાં જેટલા પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ અભણો અને અંગૂઠા છાપ અથવા ચોથી, પાંચમી, છઠ્ઠી ધોરણ પાસ છે, તો એમને શિક્ષણનું મહત્વ કદાચ નથી. તો અમે જાણવા માંગીએ છીએ કે શિક્ષણને કેવી રીતે આપણે પ્રોટેક્ટ કરી શકીએ અને એમને કેવી રીતે બચાવી શકીએ. બસ, હું એટલી રજૂઆત કરવા માંગુ છું.